નમસ્કાર મિત્રો, આજના એક ફરી નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, વિચારો કે દરિયાના જીવ જો કદાચ પાણીની બહાર આવી જાય તો આપણું પણ શું થાય? કારણ કે મિત્રો, દરિયાની અંદર એકથી એક ચડિયાતા અને મોટા માછલાઓ પણ રહે છે. અને મિત્રો, એ જ માછલાની આજે આ વિડીયોની અંદર જરાક તમે ઝલક પણ જોવાના છો. તો મિત્રો, ખાસ કરી અને આ વિડીયોમાં પણ તમે અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, તમે એ પણ જાણો છો કે દરિયો છે તે એક રહસ્યથી ભરેલો ખજાનો પણ છે. અને મિત્રો, દરિયાનો ખજાનો એક એવો ખજાનો છે કે કોઈ પલે પણ ખાલી ન થાય. અને સાથે મિત્રો, આ વિડીયો તો જોઈને તમે પણ કહેશો કે જો ખરેખર સમુદ્રના જીવ કદાચ જો બહાર આવી ગયા હોય તો આપણું જીવવાનું પણ મુશ્કેલ થઈ જાય અને સાથે આપણે પણ સંકટમાં પડી જાય. તો મિત્રો, એ જ વાત પર ચેનલને પણ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. તો જુઓ મિત્રો, આ છે સમુદ્રનો વિશાળ જીવ જેના બે કટકા પણ કરવામાં આવ્યા છે. મિત્રો, આવા જ બધી જીવો જો કદાચ પાણીની બહાર પણ આવી ગયા હોય તો શું થાય તે કોમેન્ટમાં લખી અને જરૂરથી જણાવજો. અને ત્યારબાદ મિત્રો, જો કદાચ આ માછલાને જોઈને તો આપણે પણ અંદાજો લગાડી શકીએ કે આનાથી 3 ગણા મોટા માછલા પણ પાણીની અંદર હશે. અને મિત્રો, આવા જ રહસ્યોથી ભરેલા વિડીયોને રોજ જોવા માટે આ વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, છે ને તમારી સામે કવડા મોટા માછલાઓ પણ છે. અને મિત્રો, એમ જોવા જાય તો આજ સમુદ્રનો અસલી ખજાનો પણ છે, જે મિત્રો સદીઓથી આવી જ રીતે માછલાઓથી પણ ભરેલો છે. અને હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને.
બરફ પછી નખાવાય ના. આ અંદર દાદો ભેર. નહીં નહીં, એમ ઉલટી જાય.